ધ્રાંગધ્રા શહેરી વિસ્તારમાં સિટી પોલીસે છેલ્લા દસ દિવસમાં ટ્રાફિક ડ્રાઈવ યોજી પચાસ વાહન ડિટેન કરી એક લાખ ત્રીસ હજારનો દંડ ફટકારવામાં આવ્યો. ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનના P S I V M Vaghela, head constable Mahendrasinh દ્વારા સમગ્ર સ્ટાફ સાથે રાખી શહેરી વિસ્તારમાં છેલ્લા દસ દિવસમાં હાઈવે પર ડ્રાઈવ યોજી. આ ડ્રાઈવ દરમિયાન ધ્રાંગધ્રા સિટી પોલીસે ટ્રાફિક નિયમનો ભંગ કરનાર વાહન ચાલકો સામે લાલ આંખ કરી હતી અને નિયમોનો ભંગ કરનાર વાહન ચાલકો સામે કડક કાર્યવાહી કરી પચાસ જેટલા વાહનો ડિટેન કર્યા હતા, જેમાં ફોર વ્હીલ ગાડી, મોટરસાયકલ સહિત પચાસ વાહન ડિટેન કરી એક લાખ ત્રીસ હજારનો દંડ ફટકારવામાં આવ્યો હતો. સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લા અને જિલ્લા પોલીસ વડાની સૂચનાને લઈને ટ્રાફિક ડ્રાઈવ છેલ્લા દસ દિવસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ એ કે વાઘેલા, પીએસઆઈ વીએમ વાઘેલા, હેડ કોન્સ્ટેબલ મહેન્દ્રસિંહ, સમગ્ર સ્ટાફ દ્વારા શહેરી વિસ્તારમાં ફુલેશ્વર મંદિર, આર્મી લાઇન સહિતના વિસ્તારોમાં છેલ્લા દસ દિવસથી ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી હતી. આ ટ્રાફિક ડ્રાઈવમાં પોલીસે વાહન ચાલકો સામે લાલ આંખ કરી હોય ટ્રાફિક નિયમનું ભંગ કરનાર વાહન ચાલકો સામે કડક કાર્યવાહી કરી હતી. ત્યારે ધ્રાંગધ્રા પોલીસ પાસેથી જાણવા મળતી માહિતી અનુસાર ધ્રાંગધ્રા પોલીસની ટીમે આ ડ્રાઈવ દરમિયાન ટ્રાફિક નિયમનો ભંગ કરનાર ફોર વ્હીલ ગાડી, મોટરસાયકલ સહિત પચાસ જેટલા વાહનો ડિટેન કરી એક લાખ ત્રીસ હજારનો દંડ ફટકારવામાં આવ્યો હતો અને નિયમોનું ભંગ કરનાર વાહન ચાલકોમાં ફફડાટ ફેલાયો હતો.